નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર જયેશ શ્રીમાળી. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ માસ્ટર ઓફ હેલ્થ. આજે મારા ઉપર એક વોટ્સએપમાં બહુ જ મસ્ત મેસેજ આવ્યો કે lipid profile શું છે, તમારા શરીરમાં કેવી રીતે કામ કરે છે. અને આ વોટ્સએપનો મેસેજ મસ્ત રીતે સુંદર એક વાર્તાની રીતે કોઈકને મને બનાવીને મોકલાવ્યો, તો મને લાગ્યું કે એનો વિડીયો બનાવવો જોઈએ અને તમારા સુધી શેર પણ કરવો જોઈએ. તો મેસેજ બહુ જ સુંદર રીતે બનાવવામાં આવ્યો છે, તમારા સ્ક્રીન ઉપર સાઈડમાં દેખાઈ રહ્યો છે. એની સ્ટાઇલ શું છે, તમારા કોઈકના ને કોઈકના વોટ્સએપના મેસેજમાં આ મેસેજ આવ્યો જ હશે. હું તમને આખો મેસેજ વાંચીને સંભળાવું કે lipid profile શું છે. એક પ્રખ્યાત ડોક્ટરે લિપિડ પ્રોફાઇલને ખૂબ જ સારી રીતે સમજાવી અને તેને અનોખી રીતે સમજાવતી એક સુંદર વાર્તા શેર કરી. હવે આ વાર્તા બનાવી છે, પણ વાર્તા કયા રૂપમાં બનાવી છે, તમે એને કેવી રીતે સમજી શકો? કલ્પના કરો કે આપણું શરીર એક નાનું શહેર છે. આ શહેરમાં સૌથી મોટી મુશ્કેલી ઊભી કરનાર છે કોલેસ્ટ્રોલ, ઓકે, જેને આપણે કોલેસ્ટેરોલ પણ કહીએ છીએ. તેના કેટલાક સાથીઓ પણ છે. ગુનામાં ગુનામાં લખ્યું છે, તમે જુઓ, ગુનામાં તેનો મુખ્ય ભાગીદાર છે ટ્રાયગ્લિસરાઇડ. ગુનામાં મુખ્ય ભાગીદાર એટલે એ કેટલો ખતરનાક છે. હવે તમે વિચારો કે તેમનું કામ શેરીઓમાં ફરવાનું, અરાજકતા ફેલાવવાનું અને રસ્તાઓ બ્લોક કરવાનું છે. એટલે રસ્તાઓ એટલે આપણી જેમ હાર્ટની અને બીજા બધા જે રસ્તાઓ જે બ્લોક કરે છે, રસ્તાઓ બ્લોક કરવાનું છે. હૃદય આ શહેરનું કેન્દ્ર છે. હૃદય આ શહેરનું કેન્દ્ર છે. બધા રસ્તા હૃદય તરફ દોરી જાય છે. ઓકે, જ્યારે આ મુશ્કેલી ઊભી કરનારાઓ વધવા લાગે ત્યારે તમે કલ્પના કરી શકો છો કે શું થાય, શું થાય? તેઓ હૃદયના કામમાં અવરોધ લાવવાનો પ્રયત્ન કરે. પરંતુ આપણા શરીર નગરમાં, શરીર નગરમાં શબ્દ કેવો વાપર્યો છે જુઓ, પરંતુ આપણા શરીર નગરમાં એક પોલીસ દળ પણ તૈનાત છે, hdl. ઓકે, પણ સારો પોલીસ કર્મી આ મુશ્કેલી ઊભી કરનારાઓને પકડીને જેલમાં નાખે છે, એટલે કે યકૃતમાં, એટલે લીવરમાં નાખે છે પકડીને. હવે જેલમાં પણ પૂરવાનો પ્રયત્ન કરે છે આ hdl. પછી લીવર તેમને શરીરમાંથી દૂર કરે છે આપણી ડ્રેનેજ સિસ્ટમ દ્વારા, એનો ઉકેલ કરવાનો પ્રયત્ન કરે છે. ldl આ ગુનેગારોને જેલમાંથી બહાર કાઢે છે. એટલે તમે વિચારો કે જેલમાં જેલમાંથી બહાર કાઢે છે, આ વકીલ છે કે શું છે ખબર નથી પડતી વાતમાં. બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી બનાવી છે. ldl આ ગુનેગારોને જેલમાંથી બહાર કાઢે છે અને તેમને ફરીથી રસ્તા પર જવા દે છે, એટલે ફરીથી એમના કાર્ય પર એમને પાછા મોકલી દે છે. જ્યારે સારો પોલીસ દળ hdl નીચે જાય છે ત્યારે આખું શહેર ખોરવાઈ જાય છે. એટલે કે hdl ઘટે છે એટલે આખું શહેર, શહેર મીન્સ કે આપણી હાર્ટની આખી સિસ્ટમ એ જે છે એ ખોરવાઈ જાય છે. આવા શહેરમાં કોણ રહેવા માંગશે? શું તમે આ ગુનેગારોને ઘટાડવા અને સારા પોલીસ કર્મીઓની સંખ્યા વધારવા માંગો છો? એટલે કે તમે hdl વધારવા માંગો છો?
તો સૌથી પહેલા શું કરો? ચાલવાનું શરૂ કરો. દરેક પગલા સાથે hdl વધશે અને કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ અને ldl જેવા ગુનેગારો ઘટશે. કેવા ગુનેગારો બતાવે છે. તમારું શરીર અને શહેર ફરીથી જીવંત થશે. તમારું હૃદય શહેરનું કેન્દ્ર ગુનેગારોના અવરોધ, એટલે કે હૃદય જે હાર્ટ જે આપણું જે બ્લોકેજની પરિસ્થિતિ થાય છે એનાથી સુરક્ષિત રહેશે. અને જ્યારે હૃદય સ્વસ્થ રહેશે ત્યારે તમે પણ સ્વસ્થ રહેશો. છે ને ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી? સ્વસ્થ રહો અને તમારા સ્વાસ્થ્યની શુભેચ્છા. આ લેખ તમને hdl એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધારવા અને ldl એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવાની શ્રેષ્ઠ રીત જણાવે છે, એટલે કે ચાલવાથી. ખૂબ ચાલો. દરેક પગલું hdl વધારે છે, તો ચાલો આગળ વધો અને આગળ વધતા રહો. વરિષ્ઠ નાગરિક સપ્તાહની શુભકામનાઓ. હવે તમે વિચારો કે શુભકામના આપી છે. આ વસ્તુઓ ઓછી કરો. મીઠું, ખાંડ, બ્લીચ કરેલું રિફાઇન્ડ લોટ, ડેરી ઉત્પાદનો, પ્રોસેસ્ડ ખોરાક, પ્રોસેસ જેલા થયેલા હોય બધા ખોરાક, આ વસ્તુઓ રોજ ખાઓ. કઈ? શાકભાજી, કઠોળ, બદામ, કોલ્ડ પ્રેસ તેલ, ફળો. ભૂલવાનો પ્રયાસ કરવા માટે ત્રણ વસ્તુઓ શું છે? કઈ ત્રણ વસ્તુઓ છે? તમારી એક તો ઉંમર, તમારો ભૂતકાળ, તમારી ફરિયાદો, આ બધી જ ભૂલી જાઓ. ઓકે, અપનાવવા માટે ચાર મહત્વપૂર્ણ બાબતો. એક છે તમારો પરિવાર, તમારા મિત્રો, સકારાત્મક વિચારસરણી, સ્વચ્છ અને સ્વાગત કરતું ઘર. અપનાવવા માટેના ત્રણ મૂળભૂત બાબતો કઈ છે? હંમેશા સ્મિત કરો, સ્માઇલ કરો, હસતા રહો મારી જેમ. હું તમને તમે મને જ્યારે પણ જોતા હશો ત્યારે લગભગ હું ટ્વેન્ટી ફોર અવર હસતો હોઉં. તમારી પોતાની ગતિએ નિયમિત શારીરિક પ્રવૃત્તિ કરો. તમારા વજનને તપાસો અને નિયંત્રિત કરો. છ અવશ્ય જીવનશૈલીની આદતો જે તમારે અપનાવવી જોઈએ. હવે શું અપનાવવું જોઈએ? પાણી પીવા માટે તરસ લાગે ત્યાં સુધી રાહ ન જુઓ. આરામ કરવા માટે થાકી જાઓ ત્યાં સુધી રાહ ન જુઓ, આરામ કરી જ લો. તબીબી પરીક્ષણો માટે બીમાર પડો ત્યાં સુધી રાહ ન જુઓ. તબીબી પરીક્ષણ જ્યારે જ્યારે લાગે ત્યારે સમયાંતરે કરાવતા રહો. ચમત્કારોની રાહ ન જુઓ, ભગવાન પર વિશ્વાસ રાખો. હા, ભગવાન પર શ્રદ્ધા, વિશ્વાસ બધું જ છે, પરંતુ કંઈક ચમત્કાર થશે, તમને કાર્ડિયક એરેસ્ટ નહીં આવે, તમારું હૃદય નહીં બગડે, એની વેઇટ ના કરો. ઓકે, ક્યારેય પોતાના પર વિશ્વાસ ના ગુમાવો, આત્મવિશ્વાસ રાખો, સકારાત્મક રહો અને હંમેશા સારા આવતીકાલની આશા રાખો. જો તમારા મિત્રો પિસ્તાલીસથી પચાસ વર્ષમાં હોય તો કૃપા કરીને તેમને આ મેસેજ ફોરવર્ડ કરો. હું પણ એવી અપેક્ષા રાખું છું કે કૃપા કરીને આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો. તો છે ને ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી, જેણે પણ મને મોકલાવ્યો છે, હું એટલો ખુશ થઈ ગયો. મને એમ લાગ્યું કે આ મેસેજ ખરેખર એનો વિડીયો બનાવીને શેર કર્યા જેવો છે, આગળ ફોરવર્ડ કર્યા જેવો છે. તો આવી જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી વોટ્સએપના મારફતથી પણ આપણને મળતી રહે છે, પરંતુ આપણે એને તકલીફ એ થાય છે કે વોટ્સએપમાં શું છે, ઘણા બધા લોકોના એક સાથે સો સો, બસો બસો, પાંચસો પાંચસો, હજારો મેસેજ આવતા હોય, એટલે આપણે વોટ્સએપ ખોલ્યું, ફોરવર્ડ કરી દીધું, વોટ્સએપ ખોલ્યું, ફોરવર્ડ કરી દીધું. તો આવું ના કરતા. આવા મેસેજ પણ ક્યારેક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી સાથે ના હોય, તમારા મગજમાં ઉતરી જશે. ઉતારો, વાંચો અને આગળ ફોરવર્ડ કરવા જેવા લાગતા હોય તો કરો પણ ખરા. આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાર સુધી મને રજા આપો. તમામનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.